તો રાજકોટમાં આજે અને આવતીકાલે 2 દિવસ પાણી કાપ રહેવાનો છે. વોર્ડ નંબર 17, 18, 15, 6, 10, 8 અને 11માં આ તમામ વોર્ડની અંદર પાણી કાપ રહેશે. 100થી વધુ વિસ્તારોમાં પાણી વિતરણ બંધ રહેશે. તો જૂની લાઇન અને નવી લાઇન જોડાણને લઈને પાણી કાપ રાખવામાં આવ્યો છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા રહીમ લાખાણી સીધા જોડાઈ ચૂક્યા છે. રહીમ, આજે અને આવતીકાલ માટે શહેરવાસીઓને પાણી કાપ રહેવાનું છે અને તેને લઈને પાણીની પરોજણ પણ જોવા મળી રહી છે.
ચોક્કસપણે રાજકોટ શહેરમાં 24 કલાક પાણી આપવાની વાતો છે તે રાજકોટ મહાનગરપાલિકા કરી રહ્યું હતું ને તેના જ કારણે લાખો રૂપિયાનો ખર્ચો છે તે અત્યારે કરવામાં આવી રહ્યો છે. પરંતુ શિયાળાની અંદર જ પાણીની પારાયણ છે તે શરૂઆત થઈ ચૂકી હોય તેવું કહી શકાય છે, કારણ કે છેલ્લા અઠવાડિયાની અંદર બે વિસ્તારના લોકોએ હોબાળો મચાવ્યો હતો અને કહ્યું હતું કે માત્ર ટેન્કર મારફતે 4 મિનિટ જ પાણી આપવામાં આવે છે. તેની વચ્ચે 2 દિવસ પાણી કાપ છે તે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. લગભગ 7 વોર્ડની અંદર 2 દિવસની અંદર પાણી કાપ રહેશે. આજની જો વાત કરું તો આજે વોર્ડ નંબર 8, 10 અને 11 આ 3 વોર્ડની અંદર પાણી કાપ છે તે રહેવાનો છે. આવતીકાલે 4 વોર્ડ છે તેની અંદર પાણી કાપ રહેવાનો છે. 6, 15, 17 અને 18 આ 4 વોર્ડની અંદર આવતીકાલે પણ પાણી કાપ રહેશે. જે બહાનું આપવામાં આવ્યું છે કે આજી ડેમ પાસેથી જે નવી ડીઆઈ પાઇપલાઇન જે નાખવામાં આવી છે ત્યાં પાણીની લાઇનનું જોઈન્ટનું કામગીરી કરવાની હોવાના કારણે આ પાણી કાપ ઝીકવામાં આવ્યો છે. પરંતુ સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે પાણીના જોઈન્ટને 2 દિવસ લાગશે કામગીરી કરતા. સૌથી મોટો સવાલ છે તે અત્યારે ઉત્પન્ન થઈ રહ્યો છે, કારણ કે રાજકોટ વાસીઓ છે જે રીતના 15 મિનિટ પાણી છે તે માન રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવે છે, છતાં પણ રાજકોટવાસીઓ પાણીની તંગી અનુભવ કરી રહ્યા છે, કારણ કે છેવાડાના વિસ્તાર સુધી હજી સુધી પણ રાજકોટ મહાનગરપાલિકા છે તે પાણી પૂરું પાડવામાં નાકામ રહ્યું છે. જી
જી, આભાર રહીમ માહિતી બદલ.